પારનેરા ડુંગર ઉપર રામેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા. મંદિરના દરવાજાને તોડવાનો પ્રયાસ કરતો ચોર ઈસમ મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો. પારનેરા ડુંગર ઉપર આવેલ મહાદેવ મંદિરમાં પૂજા આરતી કરવા આવતા મહારાજ દ્વારા મંદિરનો દરવાજો તૂટેલો જોવા મળતા તેમણે ચોરી થયા હોવાની જાણ થતાં મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં ચેક કરતા સીસીટીવી કેમેરામાં મંદિરમાં જ મજૂરી કામ અર્થે આવેલા સામે ચોરી કર્યા હોવાની જાણ થતાં મંદિરના મહારાજે વલસાડ રૂરલ પોલીસ મથકે મંદિરમાં પ્લાસ્ટિકના ડબ્બામાં મૂકવામાં આવેલા અઢી હજાર રૂપિયાની ચોરી થયા હોવા અંગેની ફરિયાદ નોંધાવી છે. તેમાં ચોરી કરનાર વિપુલભાઈ જયેશભાઈ દળવી, રહે મોટી કોરવડ, ધરમપુરને પકડવા વલસાડ રૂરલ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.